ગુજરાતમાં હાલ હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે વરસાદ છે. હવામાન વિભાગે 2 દિવસની આગાહી આપી હતી, એટલે કે 31 ડિસેમ્બર 2025 અને આજે એટલે કે 1 જાન્યુઆરી 2026ના દિવસે પણ ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ વરસી છે. આજની આગાહીની જો વાત કરીએ તો આજે ગુજરાતના સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ વરસે. એના પહેલાં આપણે ગઈકાલની વાત કરીએ તો ગઈકાલ એટલે કે 31 ડિસેમ્બરના રોજ ગુજરાતના ઘણા ભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. એમાં પણ ખાસ કરીને પોરબંદર અને જામનગરમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. આજ સવારની વાત કરીએ અને ગત મોડી રાતની વાત કરીએ તો કચ્છના પણ ઘણા ભાગ વિસ્તારોમાં વરસાદ સારો એવો વરસ્યો છે. ત્યારબાદ અમદાવાદના પણ મોટાભાગના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડ્યા હતા તેવા સમાચાર મળ્યા હતા. અમદાવાદ સિવાય ગુજરાતના પોરબંદર અને જામનગર તથા દરિયાકાંઠાના જે વિસ્તારો છે, ગીર સોમનાથ, એમાં પણ અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા, જ્યારે પોરબંદર અને જામનગરમાં નોંધપાત્ર 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે હાલ ખેડૂતો માટે માઠી અસર છે. કારણ કે એક બાજુ શિયાળુ પાક વાવી દીધો છે, એ હવે થોડાક સમયમાં લણણી ઉપર છે, જે પાકણી ઉપર છે, ત્યારે વરસાદથી મોટા પાયે નુકસાન થઈ શકે છે. આજની જો વાત કરીએ તો આપણે વિન્ડીની વેબસાઇટથી સમજવાની કોશિશ કરીએ કે આજે એટલે કે 1 જાન્યુઆરીના રોજ વરસાદ ક્યાં ક્યાં વરસશે અને કેટલો વરસી શકે છે. ચલો તો હું તમને ડાયરેક્ટ હવે વિન્ડીની સ્ક્રીન ઉપર લઈ જાઉં છું. આજે એટલે કે 1 જાન્યુઆરીની જો વાત કરીએ તો ગુજરાતના જેટલા પણ દરિયા કિનારાના વિસ્તારો છે એમાં ખાસ કરીને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, વેરાવળ, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, ભાવનગર, એ જેટલા પણ વિસ્તારો છે બધામાં આજે ક્યાંક ને ક્યાંક સારો એવો અથવા તો છૂટો છવાયા ઝાપટા પડી શકે છે. ગઈકાલે 31 ડિસેમ્બરે હતું તો જામનગર અને પોરબંદરમાં સારો એવો વરસાદ પડ્યો છે. લગભગ 1 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, એટલે આજે ત્યાં પણ સારો એવો વરસાદ વરસે એવી સંભાવના છે. કેમ કે દરિયામાં આજે જોવામાં આવે તો આ બહુ સિસ્ટમ સક્રિય છે, જે દરિયા કિનારાના જેટલા પણ જિલ્લાઓ છે એમાં આજે સારો એવો સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. સાર્વત્રિકમાં પણ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા હશે, ક્યાંક સારો એવો વરસાદ નોંધાશે તો ક્યાંક સામાન્ય એવા ઝાપટા પડી શકે છે. ગઈકાલની જો વાત કરું તો સાંજે કચ્છનો જે વિસ્તાર છે, કચ્છના વિસ્તારમાં પણ સિસ્ટમ સક્રિય થઈ હતી. એના કારણે પણ કચ્છમાં પણ સારા એવા જગ્યાઓ પર વરસાદ નોંધાય છે. સારો એવો વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતોમાં હાલ થોડું ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ છે. આગળની જો વાત કરીએ દિવસભરની, તો દિવસભરના વાતાવરણમાં જો વાત કરવામાં આવે તો ધીરે ધીરે આ જે દરિયામાં જે સિસ્ટમ સક્રિય થઈ છે એ સાંજ સુધીમાં દરિયા કિનારાના વિસ્તારોના જે પણ વિસ્તાર છે એ બધામાં સક્રિય થવાની છે અને એના કારણે દરિયા કિનારાના જેટલા પણ વિસ્તાર છે, જિલ્લાઓ છે, એ બધા માટે આજે ટેન્શનવાળો દિવસ રહેવાનો છે. કારણ કે આ દરિયાના જેટલો પણ લો પ્રેશર ડિપ્રેશન સક્રિય થયું છે એના કારણે વરસાદ સારો એવો ઝાપટા પડી શકે છે. ખાસ કરીને જો આજના દિવસની વાત કરવામાં આવે તો જે જે જિલ્લાઓએ ધ્યાન રાખવાની જરૂર છે, જે જિલ્લાના ખેડૂતોને ધ્યાન રાખવાનું છે, એમાં ખાસ કરીને જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, ભાવનગર છે, અમદાવાદના પણ અમુક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. અને જે દક્ષિણના પણ જેટલા જિલ્લાઓ છે ગુજરાતના એમાં પણ સારો એવો વરસાદ વરસે, જેમાં સુરત, વેરાવળ, નવસારી, ભરૂચ એ બધા વિસ્તારોમાં આજે સારો એવો વરસાદ વરસશે. એટલે ઓવરઓલ જોવા જઈએ તો આજે ગુજરાત માટે થોડોક ભારે દિવસ રહેવાનો છે. ઓવરઓલ જો જોવામાં આવે તો આજે ગુજરાત ઉપર ભારે દિવસ રહેવાનો છે, કારણ કે ગઈકાલે પણ 2-3 જિલ્લાઓમાં સારો એવો વરસાદ પડ્યો હતો, ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા હતા. પરંતુ આજનો દિવસ છે એમાં વેન્ડીની મદદથી એવું જાણવા મળે છે કે દરિયા કિનારાના જેટલા પણ વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ વરસી શકે છે. કાલે જામનગર અને પોરબંદરમાં ખાલી સારો એવો વરસાદ વરસ્યો હતો, પણ આજે બીજા અનુક જેટલા પણ દરિયા કિનારાના વિસ્તારો છે, જેટલા જિલ્લાઓ છે એમાં સારા એવા ઝાપટા પડી શકે છે. ખેડૂતોને ક્યાંક ને ક્યાંક થોડું ચિંતા જેવો વિષય છે, પરંતુ એ તો કંઈ કરી શકે એમ નથી, કેમ કે ખેતરમાં બધી પાક ઊભો છે, એમાં કંઈ ઢાંકી શકાય કે કંઈ નથી. પરંતુ એવી આશા રાખીએ કે આ માત્ર આગાહી છે, એ માત્ર આગાહી જ નીકળે અને કંઈ વરસાદ ના વરસે એવી આપણે તો અત્યારે આશા સેવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક થોડી દરિયા કિનારાના જેટલા વિસ્તારો છે, જેટલા જિલ્લાઓ છે, એમણે ધ્યાન રાખવાની જરૂર છે આજે.